સાંભા, ઓ સાંભા, કિધર મર ગયા સાલા? ક્યાં હું તો છે સાંભો?
લા સરદાર વાહે હું તો છે.
બોલાવો એને જલ્દી. સાંભા, ઓ સાંભા.
જી સરદાર, જી સરદાર, આવ્યો આવ્યો આવ્યો. હું સરદાર ક્યારના બરાડા નાખો છો? ખબર ન પડે હું ફોર પી માં હાજર નાઈટ કરીને આવ્યો છું.
તું મારી ગુલામી કરવા આવ્યો છે કે ફોરપી ની? તને હુવાનો દોઢસો રૂપિયા આપું છું.
પણ સરદાર દોઢસો રૂપિયા કાંઈ ન થાય, દોઢસો રૂપિયા હું ખાલી વાળ કપાવું છું.
માવો બાવો હોય તો લાય હવે.
માવો તો નથી, કાંઈ નથી. હાલો દસ રૂપિયા લેતા આવો, જાઓ મારા હાટું લેતા આવજો. આજે
મારા બેટા દાડિયા બગડ્યા છે. લે હવે મિરાજ ખાઈ લઉં.
એ સરદાર, ઘડીક બે દેવી.
લઈ જાઓ.
તો પગાર ઓછો આપે ને હકાલ હકાલ કરે છે નકરા. એટલે તને કેટલો પગાર આપે?
મને સો રૂપિયા.
તો સિત્તેર રૂપિયા આપે. આ સરદાર ખોટું કરે છે.
સરદાર, હવે કોઈક ત્રણ જણા આયલા આવતા હોય એવું લાગે છે.
એટલે મેં તમને તો ઘઉં ચોખા લેવા મોકલ્યા હતા, ખાલી હાથે કેમ આવ્યા?
અમે ઘઉં ચોખા લેવા ગયા હતા તે અમને માર્યા ઓલા બે જણાએ.
એટલે મનુ, તારી આંખો કેમ એવી છે?
સરદાર, ઈ મને મારીને બે મારી આંખું આવી કરી નાખી.
કોને તમને માર્યા? કિતને આદમી છે?
સરકાર, દો આદમી થી, નાના નાના હતા બે.
ઈ બે અને તમે ત્રણ, તોય મહાણિયાઓ માર ખાઈને વી આવ્યા?
સરદાર, ઈ બે નહોતા, પછી તો આખું ગામ ભેગું થઈ ગયું. સરદાર, બહુ માર્યા અમને.
હા ઓ બહુ માર્યા.
બહુ બહુ માર્યા.
તમે તો સરદારનું નામ મીઠામાં મેળવી નાખ્યું.
સરદાર, મીઠામાં નહીં, મીઠી મીઠી.
હા ઈ ઈ. અરે સાંભા, કેટલું ઇનામ રાખ્યું છે સરકાર આપણી ઉપર?
સરદાર, દોઢસો રૂપિયા રાખ્યો છે.
નિંગાળા, ગઢડા, બોટાદ, ઉગામેડી, જો બાર બાર ગાંવ સુધી જો નાનું છોકરું રોતું હોય તો એની માં કે છે સુઈ જા, અગર ગબ્બર તારું દૂધની ટોટી પી જશે. સજા તો તમને મળશે, બરોબરની સજા મળશે. અરે ઓ સાંભા, કિતની ગોલિયાં હે ઇસમે?
લો સરદાર, હું પેલા માવા ખાઈ લો. લો સરદાર, નાખો બે કાકરી તમે તે.
વાહ બેઠા. અરે ઓ સાંભા, હવે તો તે માવે ખાઈ લીધો, હવે તો કે કેટલી ગોળી છે આમાં?
સરદાર, છ.
અરે સાંભા, આ તો ના ઇન્સાફી થઈ. ગોળીઓ છ અને માણા ત્રણ. હવે હિસાબ બરાબર. સજા તો તમને મળશે, સજા તમને જરૂર મળશે. હવે તમે ત્રણે મારી ગોળી ખાઓ. લે, બચી ગયો સાલો. હવે તું પણ ખા. બચી ગયો સાલો. તારું શું થશે કાળિયા?
હે સરદાર, મને રહેવા દો, મેં તમારી કઢી પીધી છે સરદાર, મને રહેવા દો.
હે, તું તો મારી ગોળી ખા હવે.
નહીં સરદાર, મને ગોળી આપવામાં મને ઝાડા થઈ જશે સરદાર, ગોળી રહેવા દો, બીજું કંઈક આપો.
ગોળી તો તારે ખાવી જ પડશે. હવે તારું શું થશે કાળિયા?
માર કરતા કાળિયા તો તમે છો સરદાર.
ત્રણે ત્રણ બચી ગયા તો.
ખબર હવે જો તમારે જીવતું રહેવું હોય તો એ બેયને પકડી લાવો, જાઓ.
સરદાર, અમે એકલા નો જઈ, અમને બહુ માર્યા હતા. ઓલા સાંભાન હારે મોકલો, અમને મારે ન્યા.
સભા ક્યાં મરી ગયો પાછો? સભલા
આવ્યો સરદાર, આવ્યો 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 આવ્યો.
ક્યાં મરી ગયો તો?
સરદાર જરીક ઝોલું આવી ગયું તું.
હારું જા આની હારે, ઓલા બેયને પકડી લાય.
હલો તણે મોરચા, હાલો હાલો હાલો
હારું તું જાતા આય, હું ડબલે જાતા હું. ઓય ડબલું લાય.
જી સરદાર.
હાલો સાંભા, હું તમને દેખાડું તો અહીંયા સૂતો છે ને અમને મારી ના. હાલો હાલો, તો અહીંયા સૂતો.
હાલો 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 સંજય આયા જ છે, સોરી.
તો સાંભા, આ તે આ હૂતો ને એને તમને બહુ માર્યા છે. આને તો અત્યારે હૂતો છે એટલે નકર બહુ બળ કરે છે, એટલે અત્યારે તેને લઈ લેવી.
હાલો ઉપાડી લ્યો એને, હાલો. ઓ ભાઈ લો સરદાર, લાવ્યા અમે આને. ક્યાં દેનો ભાગ ભાગ કરતો તો માઇન માઇન લઈને આવ્યા અહીંયા.
તે મારા સૈનિકને માર્યા, બાંધી દો એને અહીંયા.
હા સરદાર.
તો હું તો તો એટલે નકર કોઈની હાથમાં ન હોવા.
સરદાર હમુ તો સરદાર હમુ.
એટલી બધી વાસ કેમ આવે સાહેબ?
એટલે ઈ સરદાર અમારા અઠવાડિયેથી નાયા નથી.
ગબ્બર હલતા નહીં એકેય. તમે મારા ભાઈને પકડીને લાવ્યો છો.
આ પાછું કોણ આવ્યું હરખ ફતુડીનું?
સરદાર, ઈ આનો ભાઈ છે, આને બચાવવા આવ્યો લાગે છે.
હલતા નહીં કોઈ. હલે ગબ્બર, હથિયાર બધા મેકાઈ દે.
કીધો એ બધા હથિયાર.
અલે ભાઈ, હણકો વે તું. કા જધાઈ ગયા ને? હું કહી શકું હરખ ફદુડ થાશો કઈ ન પડે આમાં છ ગોળી આવે.
આને કા સરદાર ખબર પડે છે? લઈ લો ને છે બંદૂકુ. સરદાર, સરદાર બાંધી દેવી ને આને.
હા બાંધી દો, ક્યારુનો ભક્તિનો થાય છે.
લઈ લો આને એનકોર.
માર્યા છે ને, હવે બોલો આને અરે શું કરું?
સરદાર, આ બહુ હરખ પદુડી નો થાતો હતો. અહીંયા આગળ ડિસ્કો કરાવો, ડિસ્કો
આ કરાવો આની આગળ ડિસ્કો.
કરે, ડિસ્કો કર.
તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો like કરો, શેર કરો અને subscribe કરો.